નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો જમા કરવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીએ ખેડૂતોના ખાતામાં કિસાન સન્માન નિધિનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો જાહેર કર્યો છે. સત્તરમા હપ્તાના વીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરાયા છે. પીએમએ ડિજિટલ કિસાન નિધિ કાર્ડ પણ લોન્ચ કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાળ સમેટાઈ છે. બે દિવસથી ચાલતી સ્કૂલ વાહન ચાલકોની હડતાળનો સુખદ અંત આવ્યો છે. અમદાવાદમાં આરટીઓ કચેરીમાં સ્કૂલ વર્ધી એસોસિએશન અને અધિકારીઓની બેઠક મળી હતી. આરટીઓ અધિકારી સાથે બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. સ્કૂલ વાહનોના નિયમમાં બાંધછોડ નહીં અપાય. રજિસ્ટ્રેશન માટે પિસ્તાલીસથી સાઠ દિવસનો સમય અપાયો છે. જોકે આ સમયમાં કોઈ દુર્ઘટના બનશે તો વાહન ચાલકો જવાબદાર રહેશે. જોકે ચર્ચાના અંતે હડતાળ પૂર્ણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમાચારથી વાલીઓને મોટી રાહત મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં છોત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ જૂનાગઢના વિસાવદરમાં એક ઇંચ કરતાં પણ વધુ પડ્યો છે. તો બીજી બાજુ આજે અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે હવામાન ખાતા દ્વારા દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો કચ્છ, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર આ તમામ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડમાં વધુ એક ખુલાસો થયો છે. આરએમસીના આરોગ્ય તંત્રની બેદરકારી સામે આવી છે. બાંધકામથી વાકેફ આરોગ્ય વિભાગ હતું, જોકે આરોગ્ય વિભાગે ફૂડ લાયસન્સ પણ આપ્યું હતું. નીતિન જૈનના નામથી અરજી કરાઈ હતી, જોકે ક્રાઇમ બ્રાન્ચે આરોગ્ય વિભાગ પાસે વિગતો માંગી છે. લાયસન્સ કેવી રીતે આપ્યું તેને લઈને તપાસ પણ શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કુદરતી આફતો દરમિયાન જીવ બચાવવા માટે ગુજરાત સરકાર દ્વારા વધુ એક પહેલ કરવામાં આવી છે. ગુજરાત સરકારે દરિયાકાંઠાના જિલ્લાઓમાં છોતેર બહુહેતુક ચક્રાવત આશ્રય સ્થાનોની સ્થાપના કરી. ગુજરાત સરકારે કેન્દ્ર અને વિશ્વ બેંક સાથે મળીને છોતેર બહુહેતુક ચક્રાવત આશ્રય સ્થાનો મુખ્યત્વે દરિયાકાંઠાના જિલ્લાઓમાં કુદરતી આફતો દરમિયાન જીવન બચાવવા માટે બાંધ્યા છે.
ગુજરાતના સોળસો કિલોમીટર લાંબા દરિયાકાંઠા પર ચક્રવાત અવારનવાર બનતા આવ્યા છે અને આવી આફતો ત્રાટકે તે પહેલાં અસરગ્રસ્ત વિસ્તારોમાંથી લોકોને સક્રિય રીતે સુરક્ષિત સ્થાનો પર સ્થળાંતરિત કરવું મહત્વપૂર્ણ હોય છે, એમ રાજ્ય સરકારે એક સત્તાવાર પ્રકાશનમાં જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટેટ ટાટ પાસ ઉમેદવારોને લઈને શક્તિસિંહ ગોહિલ દ્વારા મોટી માંગણી કરવામાં આવી છે. ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર ખાતે કાયમી ભરતીની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. જોકે આ મુદ્દે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે લોકશાહીમાં માંગણી, આંદોલન કરવાનો અને શાંતિપૂર્વક રેલી કાઢવાનો બંધારણીય અધિકાર છે. રાજ્ય સરકાર આ અંગે સકારાત્મક વિચારણા કરે. ટેટ ટાટ પાસ ઉમેદવારોની માંગણી વ્યાજબી છે, તેમની કાયમી ભરતી કરવામાં આવે. જોકે ગાંધીનગરમાં કાયમી ભરતી મુદ્દે ટેટ ટાટ પાસ ઉમેદવારો હલ્લાબોલ કરી રહ્યા છે. પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરતા વિપક્ષે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. જોકે આ બાબતને લઈને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તો ત્યાં સુધી કહ્યું કે આ લોકો શિક્ષકો છે, આતંકવાદી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ સત્તાવાર રીતે રાજીનામું આપ્યું છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ લોકસભા સીટ પરથી રાજીનામું આપી દીધું છે. લોકસભા સચિવાલય દ્વારા આ અંગેની સૂચના જાહેર કરવામાં આવી છે. નોંધનીય છે કે રાહુલ ગાંધીએ રાયબરેલી લોકસભા સીટ જાળવી રાખવા અને વાયનાડ લોકસભા સીટ છોડવા અંગે લોકસભા સ્પીકર ઓફિસને ઔપચારિક નોટિસ આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ચોમાસામાં વરસાદને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે હવે સક્રિય ચોમાસાના આગળ વધવાના સંજોગો ઉજળા છે. આજથી જ ઘણા ભાગોમાં વરસાદ થશે. હાલ ચોમાસું વરસાદ ઘણા ભાગોમાં થઈ રહ્યો છે. જોકે વીસમીથી ઉત્તર ભારતમાં હીટવેવ સમાપ્ત થશે. તારીખ વીસમી બાદ ગુજરાતમાં પવનની ગતિ વધુ રહેશે અને તારીખ વીસથી લઈને અઠ્યાવીસ જૂન સુધીમાં ચોમાસું નિરંતર હશે. જોકે નાની નદીઓમાં પૂર આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જૈન સમાજના આંદોલનની પૂર્ણાહુતિ થઈ છે. પાવાગઢમાં જૈન તીર્થકરોની ખંડિત મૂર્તિ મામલે સમાજની તમામ માંગ સ્વીકારવામાં આવી છે. પાવાગઢમાં પૌરાણિક જૈન તીર્થકરોની મૂર્તિ ખંડિત થવાના મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે જૈન આગેવાનોની ખાનગી બેઠક યોજાઈ હતી. પાવાગઢ ખાતે જૈન તીર્થકરોની સાત મૂર્તિઓ તોડી પડાયાના મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને જૈન અગ્રણીઓની વચ્ચે ગાંધીનગરના કોબા ખાતે રાષ્ટ્રીય સંત આચાર્ય પદ્મસાગર સુરી મહારાજની નિશ્રામાં યોજાયેલી બેઠકમાં જૈન આગેવાનોની તમામ માંગણીનો સ્વીકાર સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરની સુરક્ષામાં રહેલા જવાનનું મૃત્યુ થયું છે. અયોધ્યામાં રામ મંદિરની સુરક્ષા માટે તૈનાત એક જવાનનું શંકાસ્પદ સંજોગોમાં ગોળી વાગતા મૃત્યુ થયું છે.
સાથી સુરક્ષા કર્મચારીઓ તેને હોસ્પિટલ લઈ ગયા. ત્યાંથી તેને ટ્રોમા સેન્ટર લઈ જવામાં આવ્યો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો. જોકે વહેલી સવારે ફાયરિંગનો અવાજ આવ્યો હતો, ત્યારબાદ અફરાતફરી મચી હતી. કયા કારણોસર અને કોણે ફાયરિંગ કર્યું તે માહિતી હજુ સુધી સામે આવી નથી. જોકે મંદિરની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત પોલીસ વિભાગમાં ઓગણત્રીસ હજાર જેટલી જગ્યા ખાલી, ભરતી ક્યારે અને કેવી રીતે થશે તે અંગે જણાવો તેવું ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગૃહ વિભાગને નિર્દેશ આપવામાં આવ્યો છે. રાજ્યમાં અનિચ્છનીય ઘટનાઓ દરમિયાન જાહેર મિલકત અને જાનમાલને થતા નુકસાનને અટકાવવા પોલીસની ભૂમિકા સહિતના મુદ્દે થયેલી સુઓમોટો પીલમાં રાજ્ય સરકારે સોગંદનામું રજૂ કરીને જણાવ્યું હતું કે પોલીસ તંત્રમાં આશરે ઓગણત્રીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી પડી છે. આ જગ્યાઓ ભરવા માટે સરકાર દ્વારા અસરકારક કામગીરી નહીં કરાતા હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી. તે ઉપરાંત હાઈકોર્ટે આગામી સમયમાં સરકાર કેવી રીતે અને ભરતી ક્યારે કરશે તેનો જવાબ માંગ્યો છે. આ સિવાય પોલીસ ભરતી બોર્ડની રચના, તેના સભ્યોની માહિતી, ભરતીની પ્રક્રિયા સહિતના મુદ્દાઓ પર રાજ્યના ગૃહ વિભાગ પાસેથી વિગતવાર જવાબ માંગ્યો છે અને બે જુલાઈ સુધીમાં આ અંગે બ્લુ પ્રિન્ટ રજૂ કરવા પણ જણાવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.